Navsari શાકભાજી માર્કેટમાં નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ કાર્યવાહીથી વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Navsari શાકભાજી માર્કેટ ખાતે આજે મહાનગરપાલિકાના માણસ કિશોર નાયકાના નેતૃત્વમાં કાર્યવાહી હાથ ધરાઈ હતી. માર્કેટ વિસ્તારમાં દસેક જેટલા વેપારીઓના વજન કાંટા મહાનગરપાલિકા દ્વારા જપ્ત કરવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ દુકાનની સીમાથી અંદાજે એક ફૂટ જેટલો ભાગ બહાર રહેતા વજન કાંટા મહાનગરપાલિકાની ટીમ દ્વારા ઉઠાવી લઈ જવામાં આવ્યા હતા. આ કાર્યવાહી બાદ વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. દુકાનદારોનું કહેવું છે કે અમે હવે કેવી રીતે ધંધો કરીએ, ગ્રાહકને કેવી રીતે સામાન આપવો? આવી કાર્યવાહી કાયમની થઈ ગઈ છે અને અમને ગમે તેમ દંડ ફટકારવામાં આવે છે. સ્થાનિક વેપારીઓએ મહાનગરપાલિકાની આ કાર્યવાહી સામે અસંતોષ વ્યક્ત કરતા તાત્કાલિક ઉકેલ લાવવાની માંગણી કરી છે.
અંકલ, હવે મેં તમને ટામેટા કેવી રીતે આપું? મારા પાસે કાંટો જ નથી.
વજન વગર કઈ રીતે લેવાનું ભાઈ?
આ નગરપાલિકાના સાહેબ કાંટો લઈને જતા રહ્યા, કઈ કરેલું બી નથી મેં. બોલો, હવે મેં કેવી રીતે આપું તમને ટામેટા?
માનસિક ત્રાસથી કંટાળેલો છું.
આ નગરપાલિકાના ત્રાસથી હું કંટાળી ગયો છું. જો હવે મેં વજન બી કેવી રીતે કરું? ગ્રાહકને માલ બી કેવી રીતે આપું?
હું નૂર પઠાણ બોલું છું શાકભાજી માર્કેટમાંથી. Navsari મહાનગરપાલિકા નીચેની અંદર અમારી શાકભાજીની દુકાન છે, તેમાં કિશોરભાઈ છે તે ઘડી ઘડી વાર ગરીબ લોકોને હેરાન કરે છે અને જરાક બાકડો બહાર હોય છે તો જરા જરા વારે દંડ કરે છે, એમ કે હજાર રૂપિયા આપો, પંદરસો રૂપિયા આપો, આવી રીતે હેરાન કરે છે બધા લોકોને. હવે અહીંયા અમે શાકભાજીમાં અમે લોકો કમાતા કેટલું હોય છે, આ રોજના અમે હજાર રૂપિયા નથી કમાતા. જરાક બહાર હોય છે કે તમે અંદર કરો, આ કરો, તે કરો, ને થેલીના લીધે બી વારંવાર અમને હેરાન કરે છે. ઘણા લોકો માણસોને મોકલે છે, એક નહીં બીજા પેલા લેડીઝ લોકોને મોકલે છે, ગલ્લા અંદર અંદર અમારા દુકાનમાં ઘૂસી જાય છે, ગલ્લા ખોલીને પૈસાના ગલ્લામાં પણ હાથ ગાલેલા છે અમારા. અમે તો બી એ કરીએ. પહેલી વાત તો એ છે કે પૈસા ગલ્લામાં કોઈ હાથ ગાલી નહીં શકે ને આ તમે આ બધું કરતા ખોટું કરતા છે. અમે એવો કોઈ ચોરીનો ધંધો નથી કરતા, કોઈ દારૂ નથી વેચતા, ગમે તેવો અમારો કોઈ ખરાબ ધંધો અમારો નહીં મળે. અમે લોકો જે શાંતિથી અમારો ધંધો કરતા, આપણે રોજ ગુજરાન ચલાવતા છે અમારા ફેમિલી માટે, અને તમે આવી રીતે હેરાન કરો છો તો માણસ કેવી રીતે પૈસા કાઢશે ગુજરાતમાંથી? લોકોના ધંધા પાણી બધા ખોરવાઈ ગયા છે અને કિશોરભાઈ વારંવાર અમને હેરાન કરે છે. અત્યારે અમારા આજની વાત કહું છું, અત્યારે અમારા બધાના કાંટા લઈ ગયા છે. જરાક બાકડો ખાલી થોડોક બહાર છે, દોઢ બે ફૂટનો, તમને સુરેશ શેઠ જે આપણે જે ચીફ ઓફિસર હતા એમણે પણ અમને પરમિશન આપ્યું હતું કે બે ફૂટ સુધી તમે કાઢી શકો છો. આ કિશોરભાઈ એમ કે તમારે એક ફૂટ પણ બહાર મારે જોઈએ નહીં અને તમે એક પણ બી ફૂટ બહાર કાઢશો તો તમે હજાર પંદર દંડના માટે તૈયાર રહેજો. અને બધાના વારંવાર કાંટા લઈ જાય છે અને કાંટા આપે નહીં દસ દસ પંદર પંદર દિવસ અને લોકોને હેરાન કરે. તમે કેટલા બી એમ કે કોઈને બી બોલાવો, અમે કોઈનું સાંભળશું નહીં એમ કે, અને અમને એવી રીતે ઘણી રીતે હેરાન કરે છે. અને એ પૈસાના તો હવે સમય જ આવે, પૈસા પણ સામાન્ય માણસ કેવી રીતે પૈસા કાઢે? અરે લોકોના ધંધા પાણી નહીં મળે આજે. અને આવી રીતે અમને ખોટી રીતથી વારંવાર હેરાન કરવામાં આવે છે. એક વાર હોય સાહેબ સમય જા, બે વાર હોય સમય જા, એ અમને દર અઠવાડિયે દસ પાંચ દિવસ, દસ દિવસ, પંદર દિવસ જરા જરા વારે માણસોને મોકલીને અમને હેરાન કરે છે અને અમારા ધંધા પર અમારો આખો દિવસ અમારો ખરાબ જાય છે.
આજે મને પાંત્રીસ થી ચાલીસ વર્ષ થઈ ગયા શાકભાજી વેચતા અહીંયા. આજે માર્કેટમાં, શાકભાજી માર્કેટમાં મજૂર લોકો ટોપલા બહાર મૂકે, ટેબલ પર બાકડા પડલા હોય, બાકડા થોડા ઘણા બહાર આગળ પાછળ થતા જ હોય, શાકભાજી માર્કેટ છે સાહેબ. એના પછી એ સાહેબ આવીને અમને દંડ મૂકે છે ને કાંટા લઈ જાય છે. કાંટા લઈ જાય ને પછી દંડ માંગે છે બે હજાર રૂપિયા, હજાર હજાર રૂપિયા. આ શાકભાજી માર્કેટમાં લોકો કેટલા કમાતા હશે જે હજાર હજાર બે હજાર રૂપિયા એમને દંડ આપવાના? અને એના પછી અમે કેટલી વાર એમને કહેવા ગયા, રિક્વેસ્ટ કરવા ગયા, એના પછી અમને બહાર કાઢી મૂકેલો છે, ચલો નીકળો અહીંયાથી એમ કરીને માર્કેટમાં ઓફિસમાંથી, નગરપાલિકા ઓફિસમાંથી, ભાઈ તમે અહીંયા આવતા નહીં અમારે ત્યાં મળવા, એને એમ કરીને અમને બહાર મોકલી આપેલું છે. અને એના પછી અમે કેટલી વાર રિક્વેસ્ટ બીજાને બે ત્રણ જણને કહીને કીધેલું છે કે ભાઈ અમે આવી રીતે હેરાન છે, પબ્લિક આવતી નથી માર્કેટમાં. પહેલા જ માર્કેટમાં ગિરાકી બિલકુલ નથી. અત્યારની આજની તારીખમાં શાકભાજી વેચવાનું બહુ તકલીફ પડતી છે સાહેબ. બસ, મેં Navsari માર્કેટમાંથી રમેશભાઈ બોલું છું.
હું પંદર વર્ષથી ટામેટાનો વેપાર કરું છું ને આ Navsari માં કેટલી બધી માર્કેટો છે, તો નગર નગરપાલિકા નગરપાલિકાનો જે સાહેબ છે કિશોરભાઈ, તે ઘડી ઘડી અમારી દુકાનો પર આવે છે ને થેલીની ચેકિંગ કરે છે. થેલી એ ડાયરેક્ટથી બંધ બી નથી કરાવતો. ડાયરેક્ટથી બંધ કરાવવાની અમે શું કરીએ એમાં? થેલી હવે કોઈ એક બી ગ્રાહક થેલી લાવતું નથી માર્કેટમાં, થેલી નથી તો બી આ અમને પકડે છે ઘડી ઘડી ને હજાર, પંદરસો, બે હજાર દંડ માંગે છે. કેટલી વાર અમારા પાસે દંડ બી લઈ ગયો ને આજની તારીખમાં આજે બી એમ કે તમારી દુકાન સીલ કરી દેવા ને એમ કરીને અમારા કાંટા બી લઈ ગયેલો છે. અમે શું કરીએ? ને અમને પરમિશન બી છે, દોઢ ફૂટ બે ફૂટ કાઢવાની અમને પરમિશન બી છે, તો બી એમ કે એક ઇંચ બી બહાર નહીં કાઢો એમ કે અમને, ને એમ કરીને થોડી થોડી વાતમાં અમારા પાસે દંડ માંગે છે. આ કિશોરભાઈ અમને બહુ હેરાન કરે છે. સરકારને અપીલ છે કે અમારી મદદ કરો, અમારી હેલ્પ કરો.
Bureau report, N T C News Navsari.